રવા દે. પોપટ ના મેલો, ના મેલ પોપટ.
નાસ્તો જોઈશે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન. કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. તો જો અહીંયા સવારના વાગી ગયા છે 10 અને કામ તો બધું પતી ગયું છે. અહીંયા અનુષ્કા નયા ધોયા વગર બેઠી છે, કેમ કે આજે છે સન્ડે, તો મોડા ઉઠ્યા હતા. અને કાવ્યા પણ જે ભૂત જેવી છે, જો કાવ્યા પણ નથી હજુ નાવા નથી. તો કાવ્યા હજુ હમણાં જ ઉઠી છે, ઉઠીને ચા પીધી છે. રવિવાર એટલે બહુ મોડા ઉઠવાનું.
અને હું છે ને દ્રષ્ટિ આપશે ત્યારે.
અને અહીંયા જો ઘર પતી ગયું છે, તો ફરીથી બનાવવાનું છે.
મમ્મી.
તો સવાર સવારનો ચા નાસ્તો થઈ ગયો છે, તો જમવાનું બનાવવાનું બાકી છે. તો જો અહીંયા ભજીયા ખાવા માટે
નો.
હજી મારે દૂધ ગરમ કરીને પીવાનું છે, કેમ કે હવે ખજૂરનો જ્યુસ બંધ કરી દીધો છે,
ખતમ છે એટલે.
કેમ કે ખજૂર પતી ગયું છે. એટલે
આ મમ્મી, ઓલી મમ્મી, બાથરૂમમાં
બની ગયો છે અહીંયા જેસીબી. બેચેન
જો હે.
તો આજે રવિવાર છે એટલે ઘરે છે. જો આટો મારે છે નાઈ ધોઈને, કેમ કે અમારે સવારમાં મોર્નિંગ તો કોઈ દિવસ થતી જ નથી, ડાયરેક્ટ આફ્ટરનૂન થાય છે, કેમ કે નયા ધોયા વગર બ્લોગ ચાલુ કરવાની મજા નથી આવતી, ગમતું પણ નથી. તો 10 વાગે જ બ્લોગ ચાલુ કરીએ છીએ અમે. તો જો અહીંયા બધા બધું કામ કરી રહ્યા છે. અહીંયા વિરાટના પપ્પા બનાવે છે ઘરની અંદર.
પોપટ તો ખાલી કરી દીધો.
બનિયાલા નામ ઘર
જાઓ લેતા. હા.
હા ઓર્ડર બનિયાલા.
લા પાઇપું લાય.
અહીંયા વિરાટના પપ્પા બનાવે છે.
વિરાટ રવા દે. હા હા હા.
તો કપડાં ધોવાના બાકી છે, જમવાનું બનાવવાનું બાકી છે.
પોપટ જોવાની.
આ બન્યું વિરાટના પપ્પાનું.
मैं जा रही हूँ नहाने।
ચમ પોપટ ચમ ચમ લેવા છે? બોલાય ભાઈ, બોલાય.
મારા વાળ ખેંચી લીધા.
હા.
મારા પપ્પા બહાર પાડવા.
રવા દે. પોપટ ઉડાઈ મેલો, ઉડાઈ મેલો પોપટ. ઉડાઈ મેલો દેખો.
ઇતના બદલ ગયા.
રવા દે.
ઓ પોપટ ઉડાડ નાખું ભરે.
જા પેલો પોપટ લઈ ગયો, જા જા જા, જા. તું લઈ જાય પોપટ, મેલ લાય.
પોપટ પોપટ.
હા, લાય.
એનું પોપટ નહીં
તો લઈ જાય ચાની જા કરો ને.
ઉડી ગયો પોપટ.
ગાય ચાર.
તો અહીંયા જો 12 વાગી ગયા છે અને જમવાનું થઈ ગયું છે. ચોરીનું શાક બનાવ્યું છે અને અહીંયા ફુલાયતની તાકાત નહીં, રોટલી બનાવી છે, થોડી કેરી કાપવાની છે. અને અહીંયા સ્કૂલ આજે ઘરે ભરાઈ ગઈ છે, કેમ કે સ્કૂલમાં રજા છે તો ઘરે સ્કૂલ બનાવી દીધી છે. જો અહીંયા બાળકો બેસી ગયા છે લખવા માટે. અહીંયા કાનુષ્કા પણ લખવા માટે બેસી ગઈ છે અને કાવ્ય પણ લખવા માટે બેસી ગઈ છે. જો કાવ્યા શું લખે છે? જો અમારો વિરાટ ઊંઘી ગયો છે. તો અહીંયા બાળકો રમી રહ્યા છે. જો અનુષ્કા અને કાવ્યા અને અહીંયા પિયુષનું ઘર કેવું છે? પિયુષ, તારું ઘર?
હાય.
એ પિયુષનું ઘર છે અને આ કાવ્યાનું ઘર છે.
ચાય પીએ છે? ચાય.
નાસ્તો જોઈશે, ચા એકલી ના ચાલે.
આ બ્યુટી પાર્લર ચાલુ છે.
તો અમારે ફેશિયલ કરાવવાનું છે.
ને આજે અમારા પૈસા, ને આજે અમારા પૈસા.
આ ઘર કોનું છે?
અમારું પર છે, ભૂતનું ઘર છે. એમાં ગરમી લાગે એટલે અમે ઘર બનાવ્યું.
પાણી હે.
હા, પાણી છે.
પાણી હે.
મીઠું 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 મીઠું.
રોજ શું રાખો? વોટર પાણી હે.
તો વાગી ગયા છે 3 અને થઈ ગયો છે ચાનો ટાઈમ. બપોરની ચા કોને કોને પસંદ છે? અમને તો બહુ પસંદ છે. અમારે તો 3 થાય એટલે ચા જોઈએ. નહીં, અનુષ્કાની આમાં ચા નહીં પીવી? 3 વાગે કોણ કોણ ચા પીવે છે? તમે પીવો છો? કાવ્યા પીવે છે? બધાને 3 વાગે ચા જોઈએ. ચા ઊંઘીને ચા પીવી પડે પછી મૂડ થાય છે.
તો તો કોમ લેવા જા.
દ્રષ્ટિ અને અનુષ્કા જાય છે કપડાં લેવા માટે. વિરાટની પણ જાય છે પાછળ પાછળ.
કોમ ધરતી નહીં કે ધરતી તું ન ગઈ તા.
યા
તો તાર બદામ લેતા આવતા તો કોમ લેવા જાઉં. હમ. હા હા, ધરતી એટલે બધા
શું લાવવાનું વીરુ? કાજુ બદામ લાવવાનું.
દવા જેવી પડે ને પકોડી.
પિન્ટુ કાકાની.
અહીંયા કપડાં સીવડાવીને આવી ગયા છે. જો તો અહીંયા શું લઈને આવે છે? પકોડી પૂરી હોતે કરી દીધી,
ગાડી લે હે.
ખલાસ કરી દીધી છે. જો કપડાં દુકાન છે. આ કઈ તારીખે લેવા જવાનું છે?
26 તે
26 તારીખે.
બાહુબલી પાણીપુરી, બાહુબલી પાણીપુરી.
હા, બાહુબલી. તો જો અહીંયા 7 વાગી ગયા છે અને જમવાનું સાંજનું ચાલુ થઈ ગયું છે બનાવવાનું. તો એ દાળ મૂકી દીધી છે બફાવા માટે ને ભાત મૂકી દીધા છે. તો દાળ બફાય ત્યાં સુધી આપણે ભેંસ દોઈ આવીએ. તો અહીંયા 7 વાગી ગયા છે અને જો જમવાનું ચાલુ થઈ ગયું છે બનાવવાનું. તો એ દાળ મૂકી દીધી છે અને આ બાજુ ભાત મૂકી દીધા છે. ત્યાં સુધી મારે જવાનું છે ભેંસ દોવા માટે. તો ભાત થઈ જાય અને દાળ થઈ જાય ત્યાં સુધી ભેંસ દોવાઈએ, પછી આવીને દાળનો વઘાર કરી દઈએ. તો ચાલો ભેંસ દોવા માટે તમને પણ લઈ જાઉં. અને વિરાટના પપ્પા કઈ ગયા, કેમ કે વિરાટના પપ્પા વગર તો મારી ભેંસ ઊભી જ નથી રહેતી. તો એ બધું છે, બધું તૈયાર કરી દઈએ. તો દાન પણ પલાળી દીધું છે ભેંસને. બરણી છે, દૂધ લેવાનું સાથે મારે.
બારી એવું બધું બંધ કરવું પડશે, કેમ કે પવન આવે છે. તો ચાલો ભેંસ દોવા માટે. ભેંસ દોવાઈ રહી છે. જો, મેં ભેંસ દોઈ લીધી છે ને પિયુષ અહીંયા આવી ગયો છે દૂધ લેવા માટે. તો દ્રષ્ટિએ અહીંયા બનાવ્યું છે. શું બનાવ્યું છે?
આમ પાપડ.
આમ પાપડ બનાવે છે. જો, ખાઈ જોઈએ કેવું લાગે, ટેસ્ટ કરી જોઈએ. હોમમેડ રેસીપી બતાવી તો ને રેસીપી.
સારું.
થોડી ખાટી લાગે, સારી લાગે છે.
અડધી ખાઈ ગયા.
સારી બનાવી છે. તો જો, એ અમારો ભાત થઈ ગયો છે, દાળ અહીંયા ઉકળી રહી છે. જો, તો દાળ ભાત રેડી થઈ ગયો છે. તો આજે દાળ ભાત ખાલી બનવાનું છે. દાળ ભાત થઈ જાય એટલે બધાને આપી દઈએ, કે છોકરાઓને લાગી છે ભૂખ.
અહીંયા જો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને વિજય ત્યાં બેસી ગયા છે જમવા માટે. વીરુ, હા વીરુ, હા વીરુ, શું કા દાળ બનાવી છે, ભાત બનાવે છે અને કાકડી છે અને થોડું છે. વિરાટના પપ્પા પણ બેસી ગયા છે, કાવ્યા પણ બેસી ગઈ છે. ચલો જમી લઈએ.
सर, मैं कॉन्स्टेबल शंकर डंगरी यहाँ से बोल रहा हूँ। ये सब ऑस्ट्रेलियन मेडिसिन है सर, और बॉडी भी कंटामिनेटेड है सर। सर, यहाँ पर सर्जिकल नाइफ्स हैं, सारे ऑस्ट्रेलियन कवर्स हैं सर।
ખબર
सारे ह्यूमन ऑर्गन्स हैं सर, सारे कवर्स में ऑस्ट्रेलियन प्रिंट है सर।